ગણતંત્ર દિવસની આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ. આપણને સૌને ખબર જ છે કે આપણું બંધારણ જે છે એ 26 જાન્યુઆરી 1950માં અમલ કરવામાં આવ્યો હતો. પણ શું તમને એ ખબર છે કે આપણું બંધારણ એકચ્યુઅલી 26 નવેમ્બર 1949માં જ તૈયાર થઈ ગયું હતું, પરંતુ એને લાગુ કરવા માટે 2 મહિનાની રાહ જોવામાં આવી હતી? એ પાછળ કારણ શું હતું? ચાલો જાણીએ આ વિડીયોમાં. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટરના એન્કર અમીષા રાજ. આપણું બંધારણ સંપૂર્ણ રીતે તૈયાર થવા માટે 2 વર્ષ 11 મહિના અને 18 દિવસનો સમય લાગ્યો હતો. એટલે કે આપણું બંધારણ 26 નવેમ્બર 1949માં તૈયાર થઈ ગયું હતું, છતાં પણ એને લાગુ કરવા માટે 2 મહિનાની રાહ જોવાઈ હતી. એ પાછળ કારણ એ છે કે 31 ડિસેમ્બર 1929ના લાહોર અધિવેશનમાં સંપૂર્ણ સ્વરાજની માંગ કરાઈ હતી અને એ માંગ જે છે 26 જાન્યુઆરી 1930માં અમલમાં આવી હતી. એ જ દિવસે સૌ પ્રથમવાર આપણો રાષ્ટ્રધ્વજ પણ લહેરાવાયો હતો અને સ્વતંત્રતા દિવસની સૌ પ્રથમવાર ઉજવણી એ દિવસે કરાઈ હતી. હવે આપણે કાયદેસર તો 15 ઓગસ્ટના જ આઝાદી મળી, એટલે સ્વતંત્રતા દિવસ તરીકે 15 ઓગસ્ટને આપણે ઉજવીએ છીએ, પરંતુ 26 જાન્યુઆરી તમામ ભારતના નાગરિકો માટે ખૂબ મહત્વની અને ખાસ હતી. એટલા માટે 26 જાન્યુઆરી લોકોને યાદ રહે અને યાદગાર બની રહે એ માટે આપણું બંધારણ 26 નવેમ્બર 1949માં તૈયાર થઈ ગયું હોવા છતાં પણ 2 મહિનાની રાહ જોવાઈ અને 26 જાન્યુઆરી 1950માં આપણું બંધારણ લાગુ કરવામાં આવ્યું. તો કેવી લાગી આ માહિતી? જરૂરથી કમેન્ટ કરો, આ વિડીયોને શેર કરો, તમારા બાળકોને પણ આ વિડીયો અને આ માહિતી જે છે બતાવો.